મિત્રો, આજે હું લાઈવ થઈ રહ્યો છું. ગઈકાલે જ બજેટના આગાજ સાથે આજે બજેટ આવવાનું છે અને ગઈકાલે લોકસભા સત્રનો બીજો દિવસ, બીજું સત્ર, બીજી ટર્મ શરૂ થઈ. વિપક્ષે પોતાની તૈયારીઓ કરી હતી અને પ્રશ્નકાળ દરમિયાન વિપક્ષ, રાહુલ ગાંધી, અખિલેશ યાદવ સૌ પોતાના મૂડમાં હતા, હુમલો કરવાના મૂડમાં હતા. પરંતુ એ પહેલાં જ પરંપરા પ્રમાણે આદરણીય વડાપ્રધાને એક પ્રેસ વાર્તામાં જણાવી દીધું કે વિપક્ષ ભલે આવે, પોતાનો અવાજ ઉઠાવે, ઉઠાવવો જ જોઈએ, એ લોકશાહીનું એક સત્વ છે, પરંતુ નકારાત્મક બાબતોથી દૂર રહેવું જોઈએ. આ એણે ખૂબ ભારપૂર્વક સંદેશો આપ્યો. બીજી એ પણ વાત એણે લોકો સુધી પહોંચાડી કે પ્રથમ સત્રમાં ભલે એ નાનું હતું, એ સત્રમાં સ્પીકરની સંમતિ થઈ, એનો પણ વિરોધ કર્યો. સ્પીકર માટે પ્રથમ વખત ચૂંટણી બહુમત લેવો પડ્યો અને પછી તમામ સાંસદોની શપથવિધિ થઈ. પરંતુ વડાપ્રધાને એ કહ્યું કે પ્રથમ સત્રમાં જે રીતે બે અઢી કલાક એક વડાપ્રધાનને બોલવાથી રોકવામાં આવ્યા, તો એ સંસદીય પરંપરા અને લોકશાહી માટે ખરેખર એ સારી ઘટના નહોતી. વડાપ્રધાનનો અવાજ દબાવવામાં આવ્યો. એ જે કંઈ કહેવા માગતા હતા એ હો હલ્લા અને પાંચ દસ પંદર મિનિટ નહીં, સૌએ દેશે જોયું કે પૂરેપૂરા બે સવા બે કલાક અથવા તો એની આસપાસના સમય સુધી હો હલ્લા કરવામાં આવ્યો. તો આ યોગ્ય નથી. સત્તા પક્ષ અને વિપક્ષ બંનેએ મળીને આ કામ કરવું જોઈએ. બહુ સ્પષ્ટતા સાથે કહ્યું કે સંસદ છે એ દલ કે કોઈ પક્ષનું પ્લેટફોર્મ નથી, એ દેશનું પ્લેટફોર્મ છે. દેશ હિતનું કામ કરવાનું રહ્યું. સરકારની જે કોઈ બાબત છે એનો બહુ વ્યવસ્થિત મેનરથી વિરોધ કરો, નહીતર એ માટે અઘરું થઈ પડશે. આ ખૂબ સરસ મજાની વાત કરી અને એનો પડઘો સંસદમાં પણ પડ્યો. પ્રશ્નકાળ દરમિયાન રાહુલ ગાંધીએ નીટ મામલે મુદ્દો ઉઠાવ્યો અને એમણે વાત કરી. એ વાત કરતાં કરતાં, રજૂ કરતાં કરતાં એણે શિક્ષા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન ઉપર વ્યક્તિગત પણ હુમલો કરી દીધો. એમણે વાત કરી કે આ જે એક્ઝામ્સ લેવામાં આવે છે મોટી મોટી યુપીએસસી કે નીટની, એ જે જે સિસ્ટમ એ સિસ્ટમથી શિક્ષા મંત્રી પરિચિત જ નથી, વાકેફ જ નથી. એટલે એના જવાબમાં ધર્મેન્દ્ર પ્રધાને ખૂબ જ સારસતાથી વિનમ્ર ભાવે વાત કરી કે સૌ પ્રથમ તો મારા એવા કોઈ સંસ્કાર જ નથી કે હું કોઈને વ્યક્તિગત રીતે આવી રીતે ટિપ્પણી કરું, હુમલો કરું. બીજી વાત એમણે સાથે સાથે વાત કરી કે જે કંઈ બાબત છે એ બાબત અત્યારે કોર્ટમાં છે અને જે કંઈ હશે દૂધનું દૂધ અને પાણીનું પાણી એ થઈ જશે. સાથે સાથે વાત કરી કે મારી બૌદ્ધિક ક્ષમતા બાબતે મારે કોઈની પાસેથી સર્ટિફિકેટ લેવાની જરૂર નથી. અને ત્રીજી ખૂબ સરસ મજાની વાત ધર્મેન્દ્ર પ્રધાને કરી કે હું અહીં છું તો એ મારા સંસદીય વિસ્તારને કારણે કારણે કારણ કે મેં કામ કર્યું છે, લોકોએ મને ચૂંટીને અહીંયા મોકલ્યો છે. બીજું, મારા નેતા નરેન્દ્ર મોદીના કારણે છે. અહીંયા હું કોઈની કૃપાથી, મારી ઉપર કોઈની કૃપા નથી. આ ખૂબ સરસ મજાની વાત કરી. રાહુલ ગાંધીને જો કે સમજ તો આવી જ ગઈ છે, તમે જોયું હશે તો પ્રથમ સત્રમાં એમણે જે કંઈ વાત કરી હતી, એક્શન, ડ્રામા, નાટકીય સંવાદો, એમણે ખેડૂતો વિશે વાત કરી, અગ્નિવીર યોજના વિશે પણ ખૂબ ખોટું બોલ્યા અને સાથે સાથે હિન્દુ અને હિન્દુત્વનો હિંસા અને આ બધી બાબતો એ વાત કરી. તો જો કે એને એ ખ્યાલ આવી ગઈ, કેમ કે અગ્નિવીર યોજનામાં તો અઠ્ઠાણું લાખ જેટલી માતબાર રકમ જે તે શહીદને ત્યાં એના બેંકના ખાતામાં જમા થઈ ગઈ હતી અને બાકીના પણ જે કંઈ રકમ જે આવવાની હોય પ્રોસેસમાં, એ બધી પ્રોસેસમાં હતી. અને છતાંય અગ્નિવીર યોજના વિશે અથવા તો હિન્દુ વિશે, તો ઇન શોર્ટ રાહુલ ગાંધીને હવે ખબર પડી ગઈ છે કે આવા કોઈ હલ્લા ગુલ્લાથી કામ થવાનું નથી, પૂરી તૈયારી કરીને આવવું પડશે. સાથે સાથે અખિલેશ યાદવે પણ કહ્યું કે ભાઈ આ સરકાર બીજું કંઈ નહીં કરે તો એટલીસ્ટ પેપર લીકનો તો રેકોર્ડ તોડશે જ. એના જવાબમાં પણ શિક્ષા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને મેનર સાથે જ વાત કરી કે મારી પાસે અત્યારે રેકોર્ડ છે, હું તમને જણાવી શકું છું કે તમે જ્યારે યુપીના સીએમ હતા ત્યારે કેટલી પરીક્ષાઓમાં પેપર લીક થયા છે. તો આનો જવાબ એમની પાસે પણ નહોતો. રાહુલ ગાંધીને જે જવાબ આપ્યો એનો પણ સામે રિએક્શન કરવાના કોઈ સંવાદ રાહુલ ગાંધી પાસે નહોતો, અખિલેશ યાદવ પાસે નહોતો અને એમણે પ્રયત્ન પણ ન કર્યા. અખિલેશ યાદવ પણ એટલું તો કહી શકાય કે અખિલેશ યાદવ, રાહુલ ગાંધી કે વિપક્ષે હવે પૂરી તૈયારી સાથે, ફેક્ટ સાથે આવવું પડશે.
કેમ કે સત્તા પક્ષ હવે ફૂલ ફોર્મમાં આવી ગયો છે. એનડીએ, ભાજપ અને એનડીએ જે આખું ગ્રુપ છે એ ફૂલ ફોર્મમાં આવી ગયું છે. જે કંઈ થોડી ઘણી એની નિરાશા હતી એ નિરાશામાંથી બહાર આવી ગયો છે અને આ બાજુ વિપક્ષને પણ હવે ધીમે ધીમે ખ્યાલ આવી ગયો છે કે આપણે જીત્યા નથી, આપણે હાર્યા છીએ. ભલે બાવનમાંથી નવ્વાણું થઈ, બધા જ પક્ષની થઈને બસો ચોત્રીસ જે સીટો આવી છે એ બધા પક્ષની છે. જ્યારે સામે જોઈએ તો ભાજપની એકલાની જ બસો ચાલીસ છે. તો આ તફાવત હવે ધીમે ધીમે એ લોકોને ખ્યાલ આવી ગયો છે. રાહુલ ગાંધી પહેલી વખત જે કંઈ બોલ્યા હતા એ સંસદીય પ્રણાલી પ્રમાણે આમ જોઈએ તો એ અક્ષમ્ય અપરાધ જેવું છે. હવે જોઈએ એની સામે કોઈ પ્રોવિઝનલ એક્શન લેવામાં આવે છે કે કેમ, કેમ કે આ કાર્ય છે સરકારનું અને સ્પીકરનું છે અને સ્પીકરને પણ બંને બાબતો બેલેન્સ જાળવવાની હોય છે. શું ચાલે દેશ હિતના કામ સંસદ ચાલે એ એમની પહેલી જવાબદારી હોય છે. પણ એક સંદેશ જરૂર ગયો છે કે હવે સરકાર છે એ પોતાના ફોર્મમાં છે અને વિપક્ષે જો આવવું છે તો સો ટકા પૂરી તૈયારી કરીને આવવું પડશે. આજે બજેટ રજૂ થવાનું છે. બજેટ ઉપર પણ સૌની નજર રહેશે જ, એમાં કોઈ સવાલ નથી. કેવું બજેટ આવે છે, કયા ક્ષેત્રોમાં સરકાર છે એ જોર આપે છે, જોઈશું. તો આજે આટલું જ. બસ ધીમે ધીમે રોજ આપણે લાઈવ થશું. આપ આ ચેનલને જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો, શેર પણ કરજો, આપની કોમેન્ટ પણ આવકાર્ય છે. તો બસ આજે આટલું જ. નમસ્કાર, ધન્યવાદ.